હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને?
આપણે થોડાક મજામાં નથી.
આપણે થોડીક મજા વિખાણી છે, કારણ કે એટલી બધી નુકસાની નથી, એટલે આપણે ભગવાનનો આભાર માની, કારણ કે આપણે કઈ નુકસાની જ ન કહેવાય. પણ આપણે એક ઝાડવા ભાંગ્યા છે. આ સીધે હોહરવા આપણે હે ને એક બે ત્રણ ચાર પાંચ છ ઠેકાણે ડાયરું પડી ગયું.
ઓલા ઉપલા ખેતરમાં કેટલી ડાયરું ભાંગી છે
એટલે નાના મોટી તો ઘણી ભાંગી, પણ આવી મોટી મોટી છે ને જાજી ભાંગી, છ ડાયરું ભાંગી. અને પવન એટલો હતો કે એની કોઈ સીમા જ નહોતી. આજે આ ડાયરું આ બધી ટ્રેક્ટરમાં ભરીને લઈ જાવી જો હે, એમને તો ઉપર છે નહીં.
એમને તો ક્યાં ઢાળીને લઈ જાય.
હા, કારણ કે ટ્રેક્ટરમાં ભરવી જો, પણ હવે અત્યારમાં તો ગારો હે.
બપોર પછી વરસાદ ન આવે તો આ કામ થાય, નકર આમાં મરસી વાવન છે, ગમે તે દી લઈ લેવું, ક્યાં ઉતાવળ.
હા, હા, એટલે કઈ જોખમ નથી કે આજના જ ફેરવી લેવું કે એવું કઈ નથી, પણ તેમ છતાં એમ કે બપોર પછી રાખીને તો થોડુંક વાહ ઉકી જાય,
આમાં લીમડાના દાંતણ લઈ લ્યો, બીજું હું આ ડાયરી
કારણ કે આ દાંતણ તો ઠીક હવે અત્યારે નથી કરવા આપણે,
એમ નહીં, આટલી બધી ડાયરી ભાંગી ગઈ છે કુદરતી રીતે, એટલે કીધું દાંતણનો સ્ટોક કરી લ્યો એમ કહું છું.
પણ આને તો કુવાડો લઈને આવવું જોઈએ.
આ આ ડાયર તો જો
જો અહીંથી આખે આખો લીમડો ભાંગી જ ગયો, અહીંયાથી આખો અહીંયા જ આવ્યો બધું. જા, એટલે સેલાવમાંથી બધી હજી લેવી જોઈએ ડાયરું, નકર તો આપણું સેલું ધોઈ નાખશે.
ખેતર ધોઈ નાખશે, સહેલું નહીં,
હા, ખેતર ધોઈ નાખશે આપણું.
કારણ કે સેલામાં ભરાઈને પાણી આપણા ખેતરમાં આવે, પારા તોડે પારા તોડે એટલે આખું ખેતર ધોવે. એટલે આપણે અત્યારે તો પેલા હે ને આખા સેલામાં આટો મારીને જે બધી ડાયરું હોય ને એ બધી બહાર ફેંકવાની છે.
હા,
એ કામ તો કરવાનું જ છે આજ, કારણ કે બપોર પછી વરસાદ આવે તો મેન પ્રશ્ન એ રહે, અને ખેતર ધોવાઈ જાય પછી ભેગું ન થાય.
એટલે આપણે સેલામાં આટો માર લઈ અને અહીં ખેતરમાં જ કદાચ પાંચ દી પડી રહે તો અહીંયા કઈ આપણે વાવેતર હજી કરવું નથી.
હા હા, મરચીને તો આપણે રોપ તૈયાર થાય ત્યારે લગન એ ઉપાધિ નથી, પણ તો એટલા લીમડાના ભાંગા એ નુકસાની જાજી જ કહેવાય.
હા
ભલે ભગવાનની દયાથી આપણે પતરા નથી ઉડ્યા, પણ ઉડ્યા એને બિસાડાને એ પ્રશ્ન છે.
હા, નુકસાની તો ખરી જ ને.
વરસાદ જોઈશે પણ એમનો વાવાઝોડા વગરનો, આવો વરસાદ નથી જોતો.
હા,
જો આપણે અહીંયા હરગવો છે, એટલે હરગવો તો બટકણો જોઈએ, એની ડાયરું તો જો ક્યાંય ક્યાંય ઉડાડી છે. અને આગળ એક લીમડાની ડાયર ભાંગી છે. અને મારા દેવાંશીના પપ્પા સેલામાં ઉતરા છે, આપણા સેલામાં પાણી ભર્યું છે કા?
પાણી છે ને ખાડા ભર્યા,
હમ હા, અહીંયા જો ભર્યા. અને સેલામાં તો આપણે કોઈ જોખમ લેવાની જ નથી, આખા સેલામાં હોહરવા હાઈલા જાય આપણા કા?
જોવું જ પડે. જો ડાયરો આડી પડી હોય ને તો પછી તૂટે, નુકસાન થાય, પછી કઈ ન થાય, પછી ટ્રેક્ટર મોઢે થાય.
હમ હા, અને આપણે આ સેલામાં કોઈ પણ ડૂસો નાખતા જ નથી, ખડે ન નાખી, હાવ ચોખ્ખું રાખીએ એટલે પછી ઉપાધિ નો રે ચોમાસામાં.
હા, ચોખ્ખું જ રાખવું પડે.
જો આ એક ડાયર સેલામાં પડી છે, હવે અહીંથી આપણે ખેતરમાં લઈ લઈ કા.
અરે વજન વાળી બહુ
તો મારે તો અહીંયાથી ખેંચવી જોઈએ. થોડોક ટેકો કરાવજો એટલે. હાલો હું ખેંચું છું. હા
એક તો અહીંયા હલશે નહીં.
એ નહીં હાલે, તમે ત્યાંથી ધક્કો મારો.
બે છે એક અહીંથી.
આવશે લ્યો ખરા જરીક વાર. આવી ગઈ જો.
આપણે જો ડાયરું ફેરીને તો આવી ગયા, પણ આજની ગરમી એટલી છે કે લગભગ આજ બપોરે બે વાગશે ને ત્યાં વરસાદ ચાલુ થઈ જાય, કારણ કે આજ અત્યારમાં વરસાદી માહોલ થઈ ગયો છે. એકદમ આમ ઘાટા વાદળા મીઠા થવા અને પવન જ હુર્યો છે, જે આપણે આ બાજુથી ખૂણામાંથી આવે ને હુર્યો પવન, એટલે એમાં વરસાદ આવે છે એમ કહે છે કે આ પવન હોય એટલે વરસાદ વહેલો આવી જાય. અને આજ હોય સો ટકા આવી જાય, કારણ કે એકદમ આમ ગરમી પકડાઈ ગઈ છે.
અને જ્યાં વરહો હોય ને ત્યાં બીજે દિવસે વરહે જ ગરમી.
આકર્ષણ થાય વરસે ને આકર્ષણ થાય વરસાદની, એટલે આજે આકર્ષણ જોરદાર છે એમ કઈ ન ઘટે એવું.
હા એટલે આપણે ભલે થઈ જાય, કાલ વાવવા મંડી.
હા, હવે તો એક ધારો બે ત્રણ કલાક વરસે ને તો પલ્લે, નકર પલ્લે નહીં, કારણ કે ખાપ બાંધી ગઈ. ચાર આંગર પાંચ આંગર પલ્લું છે, એ ખાપ બાંધી ગઈ એટલું પતીકું થઈ ગયું, એટલે હેઠે પાણી ઉતરવા ન દે.
હમ
એટલે હવે એ પ્રશ્ન મેન રહે એક તો પેલા,
વાતાવરણ જો એકદમ વરસાદી માહોલ અત્યારમાં જ એવું લાગે છે કા.
અને થઈ જાય ને જરૂરી છે હવે.
હા જો વાડીએથી આવી ગયા અને મારે રોજ વાડીએથી આવી પેલું કામ હોય રસ કાઢવાનું. એટલે રસ કાઢવા આપણે જો કેરી દસ બોક્સ હતા, પણ હવે એમાંથી એટલી રહેશે એટલે ખાવાનું બહુ ઝડપ રાખી છે કા. લાલો હવે રસ કાઢી નાખી. રસ એ આપણે એક કાસરો એકનો કાઢીને તો એ થાય. અને હવે અમારે ગણ્યા દિવસ બેનું ને છે, ત્રણ દિવસ છે, ગુરુવારે તો જવાનું છે. હા અને અમારે રૂહીને રસ બહુ ભાવે, એટલે એમ કે મમ્મી હમણાં બે ત્રણ દિવસ છે તો શીરું કરીને જ ખાતી, તું રસ કરી દેજે જાજો. એટલે હવે જાજો રસ બનાવી દો, બીજું હું કા. જો અમારો દેવાંશ ગુંદી ગાંઠિયાની જાહેરાત થઈ ને એટલે ખુદને રોકી જ ન હગે, સીધી થાળી લઈને હાલો જટ ગુંદી ગાંઠિયા ખાવા કા. હે કેના છે ગુંદી ગાંઠિયા? મને દઈશ?
મન દઈ મન નહીં દે, નહીં દઉં.
કોઈ ન દે મને, આવીને કે ખામા મારા ગુંદી ગાંઠિયા. હે
જો દે તો.
કાલે શનિવારે વરસાદ હતો ને એટલે ગુંદી ગાંઠિયા નહોતા, એટલે આજે રવિવારે કરાવી દીધું બટુક ભોજન. શનિવારે તો અમારે હોય જ અહીંયા બટુક ભોજન, ને આડે દિવસે હોય જ, કોક દિવસ ખાલી હોય. અને રૂહીબેન ને હવે ત્રણ ચાર દિવસ જવાનું છે બટુક ભોજન કરવા કા. રોઈશ નહીં ને હોસ્ટેલે જવામાં? હે એને તો હરખ છે કે મને કેવી મજા આવશે કા. હરખ થાય છે ને તો ડાઈ. હે લે આને હોસ્ટેલમાં જાવ. તાર ક્યાં ભણવા જાવું Devansh?
નહીં, એકડો કરવા ક્યાં જઈશ? જુનાગઢ. જુનાગઢ જા,
હું જુનાગઢ.
ન્યા એકડો કરશે. જો ન્યા.
જુનાગઢ તું એકડો કરવા જાય એમ?
તું ક્યાં એકડો કરવા જઈશ? હે દેવાંશ?
તું ક્યાં એકડો કરવા જઈશ Devansh?
ન્યા જાય. જો દેવાંશી પપ્પા કાલે ગોંડલ ગયા તા ને, એટલે આપણી રાધા માટે મેં કીધું ગમે દવા તો ભૂલતા જ નહીં, કારણ કે બધું ખાધે જ રાખે છે, પાણા બહુ ખાય છે. આપણે કારી જીરી પાઈ પણ પણ હવે એને પપ્પા કે ડોક્ટરે દવા લખી દીધી છે, નહીં લેતા આવી.
હા, એમાં શું છે કે એને જે ડૉક્ટરને આપણે સલાહ લીધી તો કે એને પેટમાં કરમિયા હોય ને એની હિસાબે કે બધું ધોઈને સાઈટે રાખે ને ખાધા રાખે.
હમ
એટલે કે અલ્બોમાર કરીને આવે છે ને દવા, એ કે ત્રી હેમલ, એ કે તમે લઈને પાઈ દો આને તો સારું થઈ જાય.
હમ હમ
તો આપણે કીધું પાઈ દઈએ ને. અને હવે આપણે મેન પ્રશ્ન તો શું છે?
અને
હા, ના ના, એ તો વાસી છે નાનજી બાપા, કે નાયર હોય ને તો જ પીએ.
હમ
હવે નાયરની કઈ જરૂર નથી, કારણ કે આપણે જે ટપકની નળી હોય ને એ નળી હું થઈ ગઈ એટલે વાસણાને તો વાંધો ન આવે પાવામાં.
હા, ઓમે એને તો એવડી જ જોઈ નાની નાની.
હા,
કાન પકડી લ્યો, કાન ગમે
કાન પકડી લ્યો તમે નાનજી બાપા, એક બાજુ પકડો.
મોટું ઢોર કે નાનું ઢોર, કાન પકડી લ્યો ને એટલે ન્યા કાયર થઈ જાય, ઊભું રહી જાય. જો
અને પાવામાં મેન પ્રશ્ન તો શું હોય કે એની જીભ દબાવવી પડે. જીભ આમાં હાથું જીભ દબવી ને તો જ ઘરે ઉતારે, બાકી જીભ નો દબવી ને તો કરીને પાછી બાઈને કાઢી નાખે.
હા, જીભ ને કાન પકડી લ્યો એટલે પાછી કરી નાખે.
એટલે હા હા, અને થોડુંક આમાં પાણી નાખીને પાછી પાઈ દે એટલે દવા રહી ગઈ તો ઉપાધિ.
નાના છોકરાઓ જેવું જ કામકાજ હોય આદુ. હા,
જો કાલ વરસાદ આવ્યો એ આપણા માટે તો અમૃત સમાન હતો, કારણ કે આપણું ખડ હે ને
આ ઊભું કરશે તો આમ ભૂકો બોલે પાંદડા.
તો આ બધા પાન ભરી ગયા તડકાના, જો ખખડી ગયા હવે.
હા
એટલે કાલે પી ગયું ને એટલે હવે આને વાંધો નહીં આવે. અને ત્યાં પાછું ચાર પાંચ દીમાં અઠવાડિયામાં ચોમાસું કાયદેસર આવી જાય, એટલે ધીમે ધીમે રેગ્યુલર થઈ જાય.
હા,
નકર આપણું જે ઓલું ખડ હતું ને એને બહુ વાંધો ન આવે.
ઈ હજી લીલું સરસ છે, જે ફૂટે હે કોરું.
એ શું છે કે એના મૂરિયા મજબૂત થઈ ગયા ને આપણે સોંપ્યું અને હજી તો વાઢે ન થયો પેલો, તાજ આને પાણીની ખેંચ આવી એટલે એની હિસાબે જરીક લંકાઈ ગયો હવે.
હા
પણ વાંધો નહીં આવે, રહી જાહે એમ.
હા,
થોડા ખાલા પડશે, કારણ કે અમુક જે પાછતરું પાછું સોંપેલું હતું એ ખાલા અમુક રહે, પણ તેમ છતાંય હવે વાંધો નહીં આવે. વરસાદ થઈ ગયો ને પાલર પાણી એને મળી ગયું એટલે જો એક દીમાં લીલું થઈ ગયું આ બધું. જો જા મહિના નવા અંદર
હમ ઘણો ફેર. હજી આમાં જો આમ સાઈયો આવે ને ખડનો ને ખડનો, એટલે હુકાણું જ નથી, એવું ને એવું લીલું છે.
અહીંયા ભીનું છે.
અને પાછું આપણે ખૂણામાં તો થોડુંક પાણી ભરાવો રહીએ એટલે હાવ લીલું રહે.
હા, એટલે વાંધો નહીં આવે, થઈ જાય. હવે ચોમાસું નજીક છે એટલે જોખમ આપણે ઘટી ગયું.
અને આપણે તો આ વરસાદની એકની જરૂર જ હતી, માગતા જ હતા. હું કહું કેદી થાય તો થઈ ગયો,
એટલે ખરેખર આમ જોઈને તો અમારા માટે જ કેમ આવ્યું હોય એવું અમને તો લાગે છે.
એવું જ લાગે. અને અડધી સીમમાં છે, અડધી સીમમાં છે નહીં અમારે.
હા, અને આપણે જે રોપમાં અને ખડમાં બધે જરૂર હતી.
હા
અને જો હજી દસ દી વહી જાય વરસાદમાં, પંદર દી, તો ખડ હાવ ભરી જાય.
હા હા, તો હા વયું જાત.
હા, પણ વાંધો નહીં આવે, થળિયા મજબૂત હોય ને એટલે થઈ જાય.
એટલે
ઓલો હાવ નહીં વાંધો આવે,
હમ
ઓલા ખડને તો હાવ વાંધો નહીં આવે, કારણ કે એ તો એક દીમાં લીલું થઈ ગયું પરબારું. જો એના હું એના મૂળજાર એટલી થઈ ગઈ મોટી એની.
એને તો સીધું પાણી લાગ્યું ને આને થઈ ગઈ. અને તો એમાં તો ત્રીજો વાટ થઈ છે ને પાછો, એટલે હા આને વાંધો નહીં, હવે આપણે દાળમાં પાણી આવી જાય.
હા
આજ તો લાઈટ આપણે વાડીની તો કપાઈ જ ગઈ છે હજી.
હા,
હું વાંધો હોય, રિપેરિંગ થઈ કે નથી થઈ હજી?
ના તો આવી જ નથી, આજ આખો દી નથી આવી.
તો કાલ આવી જાય સારું, કાલ તો રોપે પાવો પડશે.
હા
અને કાલ દાળમાં પાણી આવી જાય, જોજો આપણે કાલ ચાલુ કરશું ને સવારમાં, એટલે માતાજીની દયાથી પાણી ચાલુ થઈ જાય.
હા, દયા માતાજીની. જો વરસાદ તો આપણે કાલ થઈ ગયો, પણ કાલ તો પછી વાવાઝોડું ને એવું હતું ને કઈ એમાં આપણે દઈશ ન પડે એમ, એટલે ગાંઠિયા આજ કરી નાખી. અને શું કરવા કર્યા, વરસાદ તો કાલ વહી ગઈ, મને નથી ખબર હવે.
એમાં એવું હતું, આ રૂહી દેવાંશીને તો ખાલી બોલવાનું જ હોય કે આ બનાવો ને તે બનાવો ને, એને તો કઈ બનાવતા તો આવડે નહીં, એટલે ખાલી જીભને તો કઈ બોલવામાં કષ્ટી પડે નહીં, કષ્ટી તો જે બનાવતા હોય એને પડે.
હા,
એને ભણવા જાવ સોમામાં થોડી આવશે ગાંઠિયા ખાવા તો.
એટલે બા બાપા સાથે સાથ દે. એટલે કે
આને ગાંઠિયા ખાવા
એટલે કે છે કે મમ્મી કાલ કે ગાંઠિયા બનાવ, એમાં કઈ દસ પડે એવું નતું, અતિ પવન ને બહુ હતું, એટલે મેં કીધું ગાંઠિયા કાલનું રાખો. એટલે હવે આજ તો પાછું બનાવી જ દેવા પડે. અને હવે હવે તો જે કે એ બનાવી જ દેવાનું છે.
એમ.
કા પછી તાર પપ્પા છે ને ના પાડી કે હું નહીં બનાવ દઉં ગાંઠિયા. મેં કીધું તમે નહીં બનાવી દો તો હું બનાવી દઉં, પણ મારી દીકરીઓને ગાંઠિયા ખાઈને જ હોસ્ટેલમાં મોકલવી છે. શીખીશું તમારા હાટું, હજી ક્યારેય બનાવ્યા નથી, કારણ કે દેવાંશી પપ્પા જ મને બનાવી દે. હજી તોય નહીં આવડે તો એ તો ખોટું ખોટું ના પાડતા બનાવી તો દે. હું તમને એને લોટ બાંધો તો મને એને વણવામાં થોડીક કદાચ તકલીફ પડશે. ગાંઠિયા આપણે વણેલા બનાવવા છે,
આપણે એને રસોઈ બનાવવામાં કોઈ જાય રસોઈ ફાવે નહીં, આ તો ગાંઠિયા બનાવી દઈ, પણ આપણે કંટાળો, રસોઈ નહીં બીજી ગમે વસ્તુ હાલે, બાકી રસોઈ નો ફાવે આપણે.
ઘર કામ નહીં કે ખેતરનું,
હા, ખેતરનું ફાવે, ઘરનું. આ ગાંઠિયા આપણે મનાઈ કરી દીધી, કીધું આપણે નહીં બનાવી દે. અને આપણે શેણાનો લોટ તો છે બે ચાર ને છ કિલો, એટલે સહી
એટલા બધાના ગાંઠિયા નથી
સો સો કિલો નથી કરવા, આ તો એના હાટું કાલ નાસ્તો ગાંઠિયા ને સેવ ને એવું બધું બનાવશે ને એના હે. આજ તો કિલો એક જ કરવાના હે.
ગાંઠિયા કિલો એક ના કરવા છે ને લોટ મેં કીધું ભેગા ભેગા એમ કહે છે બધા કે ભાવ વધશે ચણા લોટનો. અને હવે વરસાદ થાય ને એટલે અમારે નક્કી ન હોય, ગમે ત્યારે ભજીયા ને ગાંઠિયા ચાલુ છે. એટલે મેં પડ્યો હોય તો પછી આ બે હોસ્ટેલમાં વહી જાય, એટલે લેવાનું સીધું નહીં તમને આ બનાવી નાખ્યા.
એટલે થોડો ઘણો જો પાંચ કિલો ભેગો લેવો હોય ને તો થોડોક ભાવ વધશે ખરો, વીસ વીસ ત્રીસ રૂપિયા વધશે.
હા, કિલે વીસ રૂપિયા વધી જ ગયા છે.
એટલે એટલો લઈ લેવો એમ સોમાહો પૂરતો પાંચ પાંચ કિલો.
હા, અને આપણે તો નાસ્તામાં જોહે જ વપરાઈ જાય. કાલથી નાસ્તો બનાવવાનું જ ચાલુ કરવાનું છે હવે.
હા હા
જો આપણે હવે મરચા કટિંગ થઈ ગયા એટલા તરવા હાટું રાખી દો ભેગા ખાવા. હલો ચટણી બનાવી નાખી.
હેલો બનાવો એટલે વારું કરી લઈ ગાંઠિયા.
હા, જો આપણે ચટણી બનાવીને તૈયાર કરી લીધી અને ટાઈમ થયો છે અત્યારે સંધ્યા ટાઈમ. એટલે જો આપણે રામ મંદિરે આરતી થઈ છે, એ અમારે રામ મંદિર ને ઘર હાવ નજીક જ છે, એટલે આરતી અમારી ઘરે ચોખ્ખી સંભળાય જ. અને આપણે બાંધવાનો છે લોટ ગાંઠિયા માટે, એટલે હવે લોટ બાંધી લઈએ. જો ચણાનો લોટ આપણે કિલો એક લઈ લીધો છે, એમાં નાખી દઈએ અજમા. જો ચણા લોટમાં તીખા અને અજમા નાખી દીધેલા હોય ને એટલે કોઈને તકલીફ ન પડે ખાવામાં. અને તીખા, અને આપણે જે લોટ લઈને એ દુકાને કહીએ છીએ કે કિલો એકના ગાંઠિયા બનાવવાના છે, એટલે સોડા ને મીઠું એ મિક્સ કરી જોખી જ આપે ત્યાંથી, એટલે આપણે કઈ પ્રશ્ન ન રહે, ઝાઝા થોડું ન થાય, નકર મારા હાથેથી તો એ બહુ પ્રશ્ન રહે, કા થોડું થાય ને કા જાજુ થાય, એટલે એ દુકાનવાળા દઈ જ દે જોખીને, એમાં કેટલા ગ્રામ જોઈને એ લોકોને ખબર જ હોય. અને આપણે એમાં નાખી દે હવે મોણ, અને મોણ ચાર પાવડા નાખશું એટલે ગાંઠિયા સરસ બાર જેવા પોચા થાય. જો ગાંઠિયામાં કારીગર વગરનું નકામું, આપણી કારી ન ખાઈ. લોટ સરસ બાંધી દીધો, કઈ ઘટે નહીં એવો કા.
હા લોટ કઈ નો ઘટે, જો આમ ગાંઠિયો અસલ આમ તૂટે નહીં, જો કઈ જશે બને.
હા, એ દેવાંશી પપ્પા એમ કે છે કે લોટ તો પોતે બાંધે ને એનાથી સરસ બંધાણો, પણ ગાંઠિયા જોઈ લ્યો મારા.
હા
ગાંઠિયા ગાંઠિયા
એટલે આમ મેન વસ્તુ કે પ્રેક્ટિસ ન હોય ને,
એક ઘાણવો કર્યા, પણ આપને એવું લાગ્યું કે બરોબર થતા નથી, એટલે દેવાંશી પપ્પાને બોલાવી લીધા, કીધું હવે તમે બનાવી દો, આપણું કામ નથી આમાં.
જે આમ મેન મેન વસ્તુ આમ તૂટે નહીં,
હા, એ ટેકનિક હોય એમાં હાથની કેવી રીતના વણવા, બીજું કાંઈ ન હોય, પણ એ પ્રેક્ટિસ પાડવી પડે.
એટલે હાથનું હોય બીજું કઈ ન હોય. જામ
પણ હવે તમે બનાવી દો એટલે મારે ઉપાધિ નથી કાંઈ. જો ગાંઠિયા દેવાંશી પપ્પા વણે ને એમાં કઈ ઘટે જ નહીં, કારીગર જેવા જ વણે હો.
કઈ ઘટે નહીં, જોઈ લે. અને આપણે ગાંઠિયા હે ને કોઈ દુકાને લઈને ખવડાવતાય નથી, આઈથે ઘરે બનાવી દઈએ આવી રીતે.
હા,
આપણો ગાંઠિયો કઈ તૂટે નહીં.
હમ જો આપણે ગાંઠિયા તરી તો ક્યારના છે, તરવાનું કામ મારું, પણ તરવાનું એમ કે ઈ મને ન ફાવે. રસોડામાં ગરમી થાય એટલે રસોડામાં તો બેહે જ નહીં, એટલે ગાંઠિયા તરવાના તો મારા જ હોય. અને વણેલા ગાંઠિયા તરીને ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે તેલ આપણે જેવું ઓલું પૂરીમાં ને ભજીયામાં હોય ને એવું આકરું નહીં લેવાનું, હાવ ધીમું તેલ હોય, ધીમા તાપે જ તરવાના હોય, ધીમે ધીમે જો આમાં તરાય. એટલે ગેસ આપણે ધીમો જ રાખ્યો હોય,
ઉપર લઈ લે.
એટલે ગાંઠિયા હે ને જો હાવ ધીમે તાપે તરીને તો આમાં તેલ ન ચડે, આવી રીતના જ તરવાના હોય. હમણાં બધા ગાંઠિયા જો આપણા, અને આપણે ચમચીથી હલાવીએ એટલે તૂટે નહીં ગાંઠિયા બહુ.
લે લે બીજી જા.
અને હવે તો વણાઈ ગયા છે, આપણે છેલ્લો ઘાણો દેવાંશી પપ્પા વણે છે એ તરી નાખી, પછી બધા હાંજે એટલે પછી બધા બેસી જાય વારું કરવા હાય રે. અને બાને ને બધાયને તો ગરમા ગરમ ખાવા બેહાડી દીધા છે. ને બાકી દેવાંશી બેન ને તો બેહે ત્યારે વણવાનું ચાલુ થાય ત્યારથી તે વણાઈ જાય ત્યાં લગન ચાલુ રહે કા, કારણ કે ગરમા ગરમ એક એક ઘાણવામાંથી થોડા થોડા જ ગાંઠિયા લે, એક હારે ન લે, એટલે એમ કે અમારે ગરમ ગરમ ખાવા છે. તો કીધું કઈ વાંધો નહીં, એવું કરો ગાંઠિયા ને ભજીયા ને એ બધું તો હે ને ગરમ ગરમ હોય ને તો જ ભાવે.
બીજું ન આવવું જોઈએ.
સમજો ગાંઠિયા
એ કોઈ ખાધા જ નથી, એમાં હું આવી ગયો.
તરાઈ થઈ ગયા સરસ.
પાણી નાખ્યું, છાશ નાખ્યું એટલે.